अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
તીર્થંકરો ત્યારે પુણ્યશાળી હોય, મન વચન કાયની એકતા હોય, ડેવલપમેન્ટ ના હોય. ડેવલપમેન્ટ વસ્તુ જુદી છે, એ ઘડતરથી થાય. શેનાથી થાય? એ શાબ્દિક નોલેજ કે પુણ્યથી થાય નહીં. મારું ઉત્કૃષ્ટ પ્રકારનું પુણ્ય થાય તો હું દેવલોકમાં જઈને દસ લાખ વર્ષનું પુણ્ય ભોગવીને જીરો થઈને પાછો પાછો આવું. એને ડેવલપમેન્ટ સાથે કોઈ લેવા દેવા નથી. ડેવલપમેન્ટ તો અજ્ઞાન નાશ કરી શકો એ તમારું ડેવલપમેન્ટ છે. એને પાપ પુણ્ય સાથે કોઈ સંબંધ નથી. પાપ પુણ્યને જન્મ મરણ અને ભોગવટા સાથે સંબંધ છે. શેના સાથે? જન્મ મરણ અને ભોગવટા સાથે સંબંધ છે. એટલે જ્ઞાનીઓ કે છે, સૌ સાધન બંધન થયા, રહ્યો ન કોઈ ઉપાય, સત સાધન સમજ્યો નહીં ત્યાં બંધન છૂટ્યા. સત અને સત્ય, સત્ય વિનાશી, સત અવિનાશી. અવિનાશી જગતમાં બે જ વસ્તુ છે, આત્મા અને કુદરતનો કાનૂન. આ છ એ છ તત્વો કુદરતના કાનૂનમાં, બાકીના બધા તત્વો આવી ગયા. આના સિવાય કશું સનાતન નથી. બાકી બધી અવસ્થા માત્ર કુદરતી રચના છે. એટલે સનાતન સત્ય સમજવું એ દ્રષ્ટિ આપણી હોવી જોઈએ. વ્યવહાર દ્રષ્ટિ તો લઈને આવેલા છે, એને ડેવલપ કરવાની નથી. આપણી માન્યતાથી આપણે બંધાયા છે. કોઈ વ્યક્તિ આ જગતમાં બાંધી શકે એમ છે નહીં. શું કીધું?
કોઈ વ્યક્તિ બાંધી શકે.
હમ બાંધી શકે એવું નથી, એમ છોડાઈ શકે એમ પણ નથી. નિયમ બે બાજુ સરખા હોય, બાંધીએ ના શકે, છોડાઈએ ના શકે. ભગવાને છોડાઈ ના શકે. ભગવાન તો તમને દ્રષ્ટિ આપે છોડવા છૂટવાની, પણ પુરુષાર્થ તો તમારે જ કરવો પડે. જો ભગવાન છોડી આપે તો તો ચમત્કારમાં જાય, પછી પુરુષાર્થ કહેવાય, જ્ઞાન કહેવાય નહીં, ઉપયોગ કહેવાય. ચમત્કાર થઈ ગયું, મેં તમને જ્ઞાન આપી દીધું, છૂટી ગયા, તો ચમત્કાર થઈ ગયો. મુક્તિનો માર્ગ એ ચમત્કાર નથી, એ સંપૂર્ણ જાગૃતિ એટલે કે અવેરનેસનો માર્ગ છે, એ મિકેનિકલ માર્ગ નથી.
સામાન્ય રીતે લોકો શું કહે છે, ભાઈ અમારે તો સંસાર વળગ્યો છે એટલે અમારો મોક્ષ કેમ થાય?
હમ.
તારે જ્ઞાની ક્યાં સંસાર નડે છે જ ક્યાં?
હમ.
તારું અજ્ઞાન નડે છે.
નડે છે.
શું નડે છે?
અજ્ઞાન.
આ મન વચન કાયાથી ભોગવાતા કર્મો નડતા નથી.
નથી.
એટલે લોકોની જે રોંગ બિલીફ હોય ને એ તૂટવી જોઈએ.
હમ.
લોકોની માન્યતા ખોટી છે. હું આટલો દુઃખી છું, આટલો પરિશ્રમ કરવો પડે છે ઘર ચલાવવા માટે, પરિવાર ચલાવવા માટે, મારું સ્વાસ્થ્ય સારું નથી, હું આર્થિક રીતે નબળો છું, તો આ બધી વસ્તુ મને બાધક થાય? ના થાય ભાઈ. શું કીધું?
ન થાય.
હા, એ બાધક થાય જ નહીં. એ તો ભોગવટો છે. શું છે?
બહુ મોટું.
ભોગવટાને ને આવરણને કોઈ લેવા દેવા નથી. અજ્ઞાનતા એ બાધક છે, મન વચન કાયનો ભોગવટો બાધક નથી.
નથી.
આખું જગત આ રીતે ભટક્યા કરે છે. આખું જગત આમ ભટકે છે અજ્ઞાન માન્યતાથી. સાધુ સંતો સંન્યાસીઓ બધાય ભટકે છે અજ્ઞાન માન્યતાથી.
માનતા.
શેનાથી ભટકે છે?
અજ્ઞાન માનતા.
પુણ્ય બાંધે છે, પુણ્ય બાંધે છે, પણ અજ્ઞાન જતું નથી. શું નથી જતું?
અજ્ઞાન.
ને સંસારથી મુક્ત થવા માટે અજ્ઞાન કાઢવાની જરૂર છે. મન વચન કાયાને બદલવાની જરૂર ઘણા કે છે મન વચન કાયા અમે સુધારીએ તો સારા નહીં.
નથી.
મેં કહું સુધારો કે બગાડો, બાળી નાખવાના છે.
હમ.
શું કરવાના છે? સુધરેલા એ બાળી નાખવાના, પાછા કેરી ફોરવર્ડ થાય તો હું કામ મહેનત કરું છું?
નહીં.
જે હાથે આવે કરો ને. આ નથી હાથે હોવાનું, એ મહેનતનો પ્રશ્ન છે. જે આપણી રોંગ બિલીફ છે ને એ જાગૃતિમાં આવે. એટલે આપણું પુરુષાર્થ જાગૃ પુરુષાર્થ જાગૃતિ રોંગ બિલીફ કાઢવા માટે શક્તિ વાપરો. આને સુધારવા માટે ખર્ચવાની જરૂર નથી.
નથી.
આને ટોટલી હેન્ડલ કુદરત જ કરે છે. એ પેલા મનમાં દ્રઢ કરો અને દ્રઢ કરતાની સાથે સાથે પ્રયોગ કરો એક એક નાની નાની વસ્તુના, કે મન ઉપર મારો કંટ્રોલ છે, અનુભવ કરો, રિયલાઇઝ કરો, પછી એક્સેપ્ટ કરીને પછી આગળ જાઓ.
હમ.
વાણી ઉપર મારો કંટ્રોલ છે, રિયલાઇઝ કરો એક્ઝામ્પલમાં, પ્રેક્ટિકલ લાઈફમાં, પછી ખ્યાલ આવે કે નથી.
કંટ્રોલ છે.
ક્રિયામાં મારો કંટ્રોલ છે તો કે નથી. આ ત્રણેય વસ્તુ તમે જાતે અનુભવ કરો, નોલેજ નહીં, એક્સપિરિયન્સ.
હમ.
પછી તમને ખ્યાલ આવશે કે મન વચન કાયા ઉપર તો કંટ્રોલ નથી મારો.
નથી.
અચ્છા, બીજાના મન વચન કાયા ઉપર આપણો કંટ્રોલ હોય?
નહીં.
ના હોય.
હા.
ના, એટલે આને આમ કર્યું, આને આમ કર્યું, આને આમ કર્યું, એ ઉડી જાય ને.
હું આને આમ કરી દઉં.
ફરિયાદ શેના માટે છે? બીજા માટે છે ને. એને કરતા માની એ જ ફરિયાદ છે ને આપણી. અકર્તા માનીએ તો ફરિયાદ નથી, કરતા માનો છો એટલે જ ફરિયાદ છે.
નથી. હમ.
એટલે આપણને ખ્યાલ આવે ત્યારે પછી જ્ઞાની સંક્ષિપ્તમાં કહી દે કે તારી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી.
નથી.
એમાં દુનિયામાં કોઈ જીવ પાસે નથી શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ. આ તો માની બેઠો છે. શું છે?
હમ.